પાણી ફરી વળ્યું હતું જેને લઈને સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે વડોદરા શહેરમાં તંત્રના પ્રતાપે વિવિધ વિસ્તારના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તંત્રના પ્રતાપે લોકોના ઘરોમાં પાણી પ્રવેશી ગયા હતા કોર્પોરેશનના એસટીપી પુણે પગલે બંધ તથા છાણી ગામની દયનીય પરિસ્થિતિ થઈ હતી ભૂખી કાસ પાસે પૂરના પાણી ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ફરી વળતા પ્લાન્ટ પણ બંધ થયો હતો પાંચ દિવસથી શાસકોના અણધક વહીવટી છાણી ગામના રહીશોને પાણી વગર રહેવાનો વારો આવ્યો હતો ગામમાં પાણીની ટાંકી નીચાણવાળા વિસ્તારમાં બનતા મુશ્કેલી સર્જાઈ હતી નાગરિકોએ શાસકો ઉપર રોષ ઠાલવ્યો હતો કોઈ પણ પ્રકારના આયોજન વગર ટાંકી બનાવી હોવાની નાગરિકોએ રજૂઆત કરી હતી ગામમાં ડ્રેનેજના પાણી ફરી વળતા ગંદકી દુર્ગંધ સાથે રોગચાળાની ભીતિ પણ લોકોને સતાવે છે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોએ માંગ કરી હતી

જો ની એના નારિયેલો ખોરા મેલાયા છે ઉઠું ટેકરા ઉપર દસ જણ ને પૂછ્યું કે ગામના વડીલોને કે ભાઈ પાણીની ટાંકી પીવા માટે કઈ બનાવે તો ઊંચો વિસ્તાર જોઈએ કારણ કે પાણી ભરાય નહીં આ તો બધું જ ગટરનું ને સમનું પાણી આવી અને એક થયું છે આ કોણા પ્રતાપે થયું એ જ ખબર નહીં એ લોકો ગામ જ તો પૂછવું જોઈએ દસ પંદર એવા વડીલો હોય કે ભાઈ પાણી ક્યાં ભરાય છે તો પાણી નું બધું ખાડો જ છે ને એની ગટર કરી છે છેલ્લા પાંચ છ દિવસ થી પાણી મળતું નથી એ તો અમારા જે કોપરેટર હરીશભાઈ છે છેલ્લા પાંચ છ દિવસ થી પાણી ધોયા વગર પાણી પીવાનું મળે છે એ તો અમારા કોપરેટર છે બધે ફરી ફરીને બિચારા પાણી આપે છે ટેન્કરોથી એટલે ખાડા ની મય અમર નાખ્યા છે આ લોકોએ આ વાત તો દરરોજ નું સોલ્યુશન કરવું જ પડે આ તો આખી એથી કાઢીને ત્યાં જ લઈ જવી પડે પેલી તોડી છે ત્યાં એ ઊંચું એરિયા છે એક દિવસ પાણી ના ભરાય પછી

જ્યાં સુધી પાણી ઉતરે નહીં ત્યાં સુધી ગેટરોના પાણી લે નહીં એના જે પાણી જે છે એ બધા બેગ મારીને છાની ગામમાં ઘૂસ્યા છે તમે જે જગ્યાએ જો ગંદકી પાણી ભરેલા બધું ગટરના જ પાણી છે વરસાદી પાણી કરતાં ગટરના પાણીના લીધે છાણીની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ થયો છે પાણીની ટાંકીની અંદર જે પાણી ઘૂસ્યા એ બી ગટરના જ છે સદનસીબ એટલું સારું છે કે સંપ છે એની અંદર ગટરના પાણી ઘૂસેલા નથી એટલે અત્યારે સવારના છ વાગ્યાથી કામ ચાલુ છે અને સાંજે છ સાત વાગ્યા પછી વિસ્તારની અંદર પાણીનું વિતરણ થાય એવું આયોજન કરવું જોઈએ ગઈકાલે જે બિલ્ડરોએ દબાણ કરેલા હતા એ દબાણ દૂર કરે એના પછી આ પાણીનું નિરાકરણ ચાલુ થયું છે ગટરના પાણી જે છે એ ઉતરવાના ચાલુ થયા છે એટલે સૌથી પહેલાં તો કોઈપણ જગ્યાએ કોઈ તમે આયોજન કરો છો પાણીની ટાંકીઓ એસટીપીઓ ખરેખર પાણીને ખારાની જગ્યાએ જે જગ્યાએ પાણી ના ભરાતો હોય એ ખરેખર સર્વે કરવાનું જરૂર છે ને એના પછી બનાવવું જોઈએ જેનાથી ભવિષ્યમાં આખા વડોદરા શહેરની અંદર આવી તકલીફ વડોદરા શહેરના લોકોને ના થવી જોઈએ